વિસાવદર ગાયત્રી પ્લોટમાં ત્રણ ખૂટ અને એક ગૌમાતનું મૃત્યુ કારણઅકબંધ. વિસાવદરના ગાયત્રી પ્લોટમાં છેલ્લા ત્રણ દિવસમાં ત્રણ ખૂટ અને એક ગૌમાતાનું મૃત્યુ થયું છે. તો વિસાવદરના ગાયત્રી પ્લોટમાં ત્રણ દિવસમાં પશુધનના મોત થયેલ છે, ત્યારે ગૌસેવા સમિતિના કાર્યકર દ્વારા જણાવેલ કે ફ્રૂટ પોઈઝનની લીધે પશુધન મૃત્યુ પામેલ હોય તેવું જણાવેલ. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ વિસાવદર તાલુકા મંત્રી. આ વસ્તુ ત્રણ દિવસની અંદર ચાર ખૂટ ગાયત્રી પ્લોટમાં અને એક માતાજી એ ગયા છે ફૂડ પોઈઝનના કારણે. એટલે કોઈ ખવડાવેલું છે કે પછી એને ખાધેલું છે એ ખ્યાલ નથી, પણ આ વસ્તુમાં એક ખૂટ છે ને આપણે વ્યવસ્થિત થઈ ગયો. ટાઈમ ટુ ટાઈમ ફોન આવેલો ને એ સારવાર આપી દીધી અને ડૉક્ટરને બોલાવીને, એટલે એ વ્યવસ્થિત થઈ ગયો.
આ કેટલા દિવસથી આ બનાવ બન્યો?
આ આ ત્રીજો દિવસ છે આજનો. આ ત્રીજા દિવસમાં આપણે છ બનાવ બન્યા, ચાર ખૂટ અને એક માતાજીને આ બે માતાજી ગયા અને એક ખૂટ એ કમ્પ્લીટ થઈ ગયો.
હવે આ ગૌ માતા છે એમ કહે છે કે કાલ બપોરના ગૌ માતા મરી ગયા છે, તો એ હવે લેવા આવવાની જવાબદારી કેની હોય?
લેવા આવવાની જવાબદારી જેને આપણે નિજારો હોય, કારણ કે ગામ ગામ દીઠ નિજારા હોય, ગામ દીઠ નિજારાવાળા ભાઈને હું આગળ ફોન કરી દઈશ એટલે લઈ જશે.